હેલો દોસ્તો, આજે આપણે જાણીશું કે હાર્ટ એટેક આવે તો શું કરવું. તો સૌથી પહેલાં એ સમજીએ કે હાર્ટ એટેક શું છે અને કાર્ડિયક અરેસ્ટ શું છે. મેં તમને જેમ સમજાવ્યું હતું કે હાર્ટ એટેક જે છે એમાં આપણે હૃદય પાસે જે લોહી નળીઓ પહોંચતી હોય એમાં દબાણ આવે, એની નળીઓ બ્લોકેજ થઈ ગઈ હોય અને લોહી ઓછું પહોંચે એટલે હૃદય પર બહુ દબાણ આવે, જેને આપણે હાર્ટ એટેક કહીએ છીએ. છાતીમાં દુખાવો થાય, જડબા દુખે, હાથ પગમાં ખાલી ચડે અને માણસ બેભાન થઈને પડી જાય. પણ હાર્ટ એટેકમાં એક વસ્તુ છે કે માણસ થોડો ભાનમાં રહે. કાર્ડિયક અરેસ્ટમાં શું છે કે માણસ સીધો જ તે બેભાન થઈને પડી જાય. હવે તમને કેવી રીતે ખ્યાલ આવે કે હાર્ટ એટેક છે, કાર્ડિયક અરેસ્ટ? કાર્ડિયક એટેક હોય એમાં માણસ પડી ગયો હોય એને તમે આમ થપથપાવશો, ભાઈ બેન જે કંઈ, તો એ હા હમ એવું કંઈક જવાબ આપશે તો ઉદ્ગાર એવા નીકળશે અથવા પીડાથી કણસડશે, તો સમજવાનું હાર્ટ એટેક છે. જો જવાબ આપે તો તમારો કોઈ પણ વસ્તુ પૂછો, એને સહેલાવો, એને હલાવો તો એ રિપ્લાય આપે, હા હમ એમ કરે તો સમજવાનું હાર્ટ એટેક છે. જો કંઈ રિપ્લાય ન આવે તો સ્થિતિ ગંભીર છે અને એ હશે કાર્ડિયક અરેસ્ટ. તમે આમ કરો, ગમે એમ કરો, એ કંઈ બોલશે નહીં. પછી તમારે તમારું કાન જે છે એના છાતી પાસે આમ રાખી દેવાનું, તો લગભગ તમને ધડકન એની સંભળાશે નહીં, કારણ કે એ સ્થિતિમાં કાર્ડિયક અરેસ્ટમાં જે લોહી આપણું હૃદય ધબકતું હોય એ અચાનક આમ ધબક ધબકતા બંધ થઈ જાય છે. એટલે આપણા શરીરમાં જે સપ્લાય પહોંચતો હોય હૃદયથી, જે આપણું હૃદયનું કામ 24 કલાક કામ કરવાનું છે. આપણા શરીરમાં હૃદય જ એક એવું છે કે જે 24 કલાક કામ કરે છે. જે હૃદય આપણા શરીરમાં જે લોહી પહોંચાડતું હોય એ લોહીનો પ્રવાહ બંધ થઈ જાય, મગજ પાસે પણ બંધ થઈ જાય, એટલે માણસ તરત બેભાન થઈને પડી જાય. આ છે કાર્ડિયક અરેસ્ટ. તરત તમારે એમ્બ્યુલન્સને ફોન કરી દેવાનો. પણ એમ્બ્યુલન્સને ફોન કરો તો પણ કોણ, જો તમે બીજા કોઈ હાજર હોય તો કોઈ તરત જ કહો કે ભાઈ તું એમ્બ્યુલન્સ 108ને બોલાવ. અને તમારે શું કરવાનું? તમારે એને આપવાનું CPR. કાર્ડિયક અરેસ્ટમાં 9થી 10 મિનિટનો જેવો ટાઈમ હોય છે, તમારે તાત્કાલિક સારવાર આપવી પડે CPR. CPR કેવી રીતના આપવાનું હોય? તમારે હાથના આ જે છે આમના ઇન્ટરલોકિંગ કરીને, આ જે છે ઇન્ટરલોકિંગ કરીને આમ કરી અને આ જે હાથનું પ્રેશર જે છે એ આ રીતના આપવાનું છે. કઈ જગ્યાએ આપવાનું? આ જે આપણો એરિયા જાય એનો જે આ એરિયા આવ્યો, આ વચ્ચે બરોબર આવ્યો, એ જગ્યાએ તમારે પ્રેશર આપવાનું છે. એક મિનિટમાં 90થી 120 વાર તમારે કન્ટિન્યુ પ્રેશર આપવાનું જ હોય છે. આમાં પાંસળી તૂટી જવાનો પણ ડર હોય છે, પણ બચવા માટે આ એક જ રસ્તો છે. બીજી વસ્તુ કે કાર્ડિયક અરેસ્ટ જ્યારે આવ્યો, તમે એકલા હોય તો ફોન કોલ લગાવી લાઉડ સ્પીકર મૂકી દેવાનું 108ને, અને તમારે તમારું કામ ચાલુ રાખવાનું જ્યાં સુધી એમ્બ્યુલન્સ ના આવે ત્યાં સુધી. જો તમે આ CPR આપતા, એટલે શું છે, એનું હૃદય ફરીથી ધબકતું ચાલુ થઈ જાય. જો CPR આપતા માણસ હોશમાં આવી જાય તો તમારે CPR બંધ કરીને તો CPR તમારે ચાલુ જ રાખવાનું. બીજો કોઈ માણસ હાજર હોય તો એને કહેવાનું, ભાઈ તું 108ને એમ્બ્યુલન્સને ફોન કર, અને તમારે CPR ચાલુ કરી દેવાનું. આ રીતની સિસ્ટમ છે. હાથ સીધા રહેવા જોઈએ, શરીરનો ભાર આપી અને આની ઉપર આમ દબાણ આવશે. માણસને પણ પથ્થરેમાં નહીં રાખવાનું, ફ્લેટ જમીન હોય એની પર સુવડાવીને પછી તમારે CPR આપવાનું આનાથી, બરોબર છે? ફ્લેટ જમીન. બીજી વસ્તુ છે કે CPR માણસની પાંસળી તૂટી જવાનો ભય હોય છે, પણ જીવ બચાવવા માટે આ એક જ રસ્તો છે. બીજું, તમારે CPRની ટ્રાય ઘરે નહીં કરવાની, સાજો માણસ એની પર શીખવા માટે ટ્રાય નહીં કરવાની. પેલી વસ્તુ કીધું ખાસ.
તમારે ઓશીકું લઈને એની ઉપર ટ્રાય કરો અથવા કોઈ પૂતળું હોય એની પર ટ્રાય કરો. સાજા માણસ ઉપર તમારે CPR શીખવાની ટ્રાય નથી કરવાની. ચોખ્ખું, CPRની ટ્રાય તમારે શીખવા માટે સાજા માણસ ઉપર નથી કરવાની. પૂતળું હોય એની પર કરી શકો તો ઓશિકા પર કરી શકો. અને બીજું, નાનું બાળક હોય તો બધાય જીકમજીક રાખે. નાનું બાળક હોય તો એને CPR આવી રીતના આપવાનું નથી. નાનું બાળક બધા જ પાસે તૂટી જશે. નાના બાળકને ફક્ત આંગળીથી CPR આપવાનું હોય છે. અને એનાથી બહુ નાનું બાળક હોય, 6-8 મહિનાનું કંઈ હોય તો એને અંગૂઠાથી આપવાનું હોય છે. બીજા ઘણા બધા CPRના વીડિયો છે, તમે એ પણ જોઈ લેજો. આ મેં મારી તમને બેસ્ટ રીતે માહિતી ગુજરાતીમાં સમજ પડે રીતે આપી દીધી છે. એટલે CPR, હાર્ટ એટેક આવે, કાર્ડિયક અરેસ્ટ આવે તો એના માટે એક જ રસ્તો છે. આ જે ઇન્ટરલોકિંગ કરી હાથ અને અહીંયા પ્રેશર આપવાનું હોય છે આ વચ્ચેના ભાગમાં અહીંયા, જેથી કરીને માણસનું હૃદય ફરીથી ધબકતું ચાલુ છે જ્યાં સુધી એમ્બ્યુલન્સ ન આવે ત્યાં સુધી. બરાબર છે? એટલે આ વીડિયો ખાસ શેર કરજો, બધાને શેર કરજો, ઉપયોગી માહિતી છે. બીજું કે આ બધું તો એમ થાય છે કે કાર્ડિયક અરેસ્ટ ને બધું આવે, ન આવે તો શું કરવાનું? ન આવે તો એના માટે ખાલી એક જ રસ્તો છે, તમારી જીવનશૈલી સુધારો. બહારનું તેલનું તળેલું બધું ખાવાનું ઓછું કરો. બજારમાં જે માયોનીસ આવતા હોય છે, માયોનીસનું નામ સાંભળ્યું, એ ગરમ તવામાં નાખે તોય તો ઓગળતું નથી, તો એ આપણા શરીરમાં જઈને શું હાલત કરશે? બીજું, આ કોરોના પછી વેક્સિનની આડઅસર હોય કે કોરોનાના વાયરસની આડઅસર હોય, માણસનું સ્વાસ્થ્ય હાવ ખરાબ થતું જાય છે. બીજું કે તમે ગરબા રમવા જાઓ અથવા જીમમાં કસરત કરવા જાઓ તો એ પહેલાં થોડુંક તમારે વોકિંગ છે એ બધું કરીને પછી, જેથી કરીને શરીરનું શું છે કે હૃદય અચાનક જ સીધું બહુ પમ્પિંગ કરવા ન માંડે. આપણે કેવું લગ્નમાં સીધા જ આખો વર્ષનું કર્યું, ગરબા રમવા જઈ એટલે બહાર નીકળે જ નહીં, કન્ટિન્યુ કલાક કલાક સુધી ગરબા રમ્યા રાખી. તમને થાક જેવું લાગે, થોડીક વાર બેસી જવું, ફરીથી ગરબા રમવા જવું. એટલે આ થોડાક પોઈન્ટ છે, એનું ખાસ ધ્યાન રાખજો. અને આ ઉપયોગી વીડિયો, સમાજના વીડિયો હું યુટ્યુબમાં મારો નાખતો રહીશ, અપલોડ કરતો રહીશ, તમે જોતા રહેજો અને ખાસ કરીને શેર કરજો. નમસ્કાર, મારું નામ છે વનરાજસિંહ પરમાર, હું છું ધ્રાંગધ્રાથી અને આપના બધાના પ્રેમ અને સહકાર માટે ખૂબ ખૂબ ધન્યવાદ.